નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Bharat Times News. હું છું આપની સાથે જયેશ. નજર કરીએ સમાચાર પર. તો પહલગામ હુમલા બાદ અમેરિકાનો ફરી પુનરોચ્ચાર, ત્યારે આતંકવાદ સામે લડાઈમાં પૂરો સહયોગ આપીશું તેવું અમેરિકાએ જણાવ્યું. ત્યારે એફબીઆઈ ડિરેક્ટર કાશ પટેલે આતંકી હુમલાની નિંદા કરી છે, ત્યારે દુનિયાને આતંકવાદના દુષ્ટતાનો ખતરો છે તેવું કાશ પટેલે જણાવ્યું. ત્યારે ભારત સરકારને સંપૂર્ણ સમર્થન ચાલુ રાખીશું તેવું પણ કાશ પટેલ દ્વારા જણાવાયું છે. ત્યારે હુમલાના પીડિત પરિવારજનો પ્રત્યે તેમણે સંવેદના વ્યક્ત કરી હતી. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે પહલગામ હુમલા બાદ અમેરિકાનો ફરી પુનરોચ્ચાર થયો, જેમાં આતંકવાદ સામે લડાઈમાં પૂરો સહયોગ આપીશું તેવું અમેરિકાએ જણાવ્યું છે. ત્યારે એફબીઆઈ ડિરેક્ટર કાશ પટેલે આતંકી હુમલાની નિંદા કરી છે, ત્યારે દુનિયાને આતંકવાદના દુષ્ટતાનો ખતરો છે તેવું જણાવ્યું છે. ત્યારે ભારત સરકારને સંપૂર્ણ સમર્થન ચાલુ રાખીશું તેવું કાશ પટેલે જણાવ્યું. ત્યારે પહલગામ હુમલા બાદ અમેરિકાએ ફરી એકવાર પુનરોચ્ચાર કર્યો છે, ત્યારે આતંકવાદ સામે લડાઈમાં પૂરો સહયોગ આપીશું તેવું અમેરિકાએ જણાવ્યું. તો એફબીઆઈ ડિરેક્ટર કાશ પટેલે આતંકી હુમલાની નિંદા કરી છે, ત્યારે દુનિયાને આતંકવાદના દુષ્ટતાનો ખતરો છે તેવું જણાવ્યું. ત્યારે ભારત સરકારને સંપૂર્ણ સમર્થન ચાલુ રાખીશું તેવું કાશ પટેલે જણાવ્યું છે. ત્યારે હુમલાના પીડિત પરિવારજનો પ્રત્યે પણ તેમણે સંવેદના વ્યક્ત કરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે આતંકવાદ સામેની લડાઈમાં પૂરો સહયોગ આપવા અમેરિકાએ જણાવ્યું છે. ત્યારે એફબીઆઈ ડિરેક્ટર કાશ પટેલે પણ દુનિયાને આતંકવાદની દુષ્ટતાનો ખતરો છે તેમ જણાવ્યું હતું. ત્યારે ભારત સરકારને સંપૂર્ણ સમર્થન ચાલુ રાખીશું તેવું કાશ પટેલે જણાવ્યું. ત્યારે હુમલાના પીડિત પરિવારજનો પ્રત્યે તેમણે સંવેદના વ્યક્ત કરી છે.